જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. કેમ છો? તો મારું પેકિંગ થઈ ગયું છે અને બીજું પેકિંગ અહીંયા છે. જો અહીંયા થયું છે, આનું ગામડે લઈ જવાનું પેકિંગ છે, આ મારું પેકિંગ છે. એ ડોનેટ કરવાના કપડાં છે ને, તો એ કપડાં એમાં ભર્યા છે, થોડાક અહીં રાખ્યા છે, થોડાક ત્યાં ભર્યા છે. અને જો અહીં છે ને મગ બાફવા મૂકી દીધા છે. અને છે ને દાણામાં હમણાં રાખડી કરવામાં છે ને મારું ધ્યાન ન રહ્યું, તો થોડાક પહેલાં થઈ ગયા છે, તો એને સાફ કરીને અને શેકીને મૂકી દઈશ કે જેથી દાણા છે ને એવા ને એવા રહે. તો ચલો એ કરી નાખું. તે મેં દાણાને શેકી લીધા છે, આછા મૂળા છે ને શેકવાના છે, જો આ રીતના, વધારે નથી શેકવાના. અને પછી આને છે ને રો ટેમ્પરેચર પર આવવા દેવાના. રો ટેમ્પરેચર પર આવી જાય ને એટલે એરટાઇટ કન્ટેનરમાં તમારે ભરી દેવાના, એટલે છે ને આ દાણા એવા ને એવા રહેશે, જરા પણ બગડશે નહીં. નહીંતર આમાં કેવું થતું, ઈયળ ને પેલા અંદર બીજા એવું કંઈક થઈ જતું હોય છે ને, ચોમાસામાં તો સારા જ નથી પડે દાણાને. અને તમે થમ્સઅપના શીશામાં ને એમાં એકદમ ચોખ્ખો શીશો હોય અને એરટાઇટ કરીને તમે ભરી દો ને તો પણ સાફ રહે છે. પણ ઘણાની પાસે એવું અવેલેબલ થાય છે, ઘણાની પાસે નથી થતું, એટલા માટે તમને આ ટિપ્સ આપી છે. તમે આ ટિપ્સને જરૂરથી ફોલો કરજો, તો તમારા દાણા છે ને માંડવીની સિંગ એ નહીં બગડે. ને અહીંયા જો મારા મગ થવા આવ્યા છે અને અહીંયા દાણા છે ને રો ટેમ્પરેચર પર આવી જાય ને અને છે ને હું ભરી લઈશ. અને મારી એક એ વાત છે કે મારી ટિકિટ છે ને કન્ફર્મ થઈ ગઈ છે, એટલે વાંધો નથી. નહીંતર ટિકિટનું ટેન્શન હતું કે ટિકિટ છે ને પેલી કન્ફર્મ નહીં થાય ને તો મારે પાછી બસમાં કાલે કરાવવી પડશે અને બસમાંય પણ મળે કે ન મળે એની ગેરંટી ન હોય. બટ વાંધો નહીં, થઈ ગઈ છે એટલે બસ. તો ઓલમોસ્ટ મારું પેકિંગ બધું રેડી થઈ ગયું છે. તો અને જો આટલા દાણા છે ને આમાં ખરાબ નીકળ્યા છે ફ્રેન્ડ્સ દાણા, તો હવે આને જવા દઈશ, કારણ કે હમણાં રાખડીમાં ને રાખડીમાં હતી ને એટલે મારે છે ને કઈ વસ્તુ જોવાનો વારો જ ન આવ્યો, એટલે એમાં થોડાક ખરાબ થઈ ગયા. નહીંતર છે ને મારે ક્યારેય ખરાબ થતા નથી. બટ રાખડીમાં એવું છે કે ફટાફટ કામ કરીને પાછા વળગી જાય, ફટાફટ કામ કરીને વળગી જાય, એટલે બીજું કંઈ જોવાનો કંઈ છે ને વારો જ ન આવે. એટલે થોડોક પેલું થઈ ગયું, કારણ કે કાલે અગિયારસ હતા ને એટલે જોયા ને ત્યારે ખબર પડી, નકર તો હજી હું આવીને પછી ક્યારે જોત ને ત્યારે છે ખબર પડે. તો જો મારા ફૂલ છોડ પણ તમને બતાવું, મસ્ત થવા આવ્યો છે, કેવું ખીલું છે જો. હવે કાલે એ લોકો કેર કરશે. જો તુલસીજી છે, લીમડાને કાલે પાણી પાયું ને તો બિચારો પાછો જાનમાં આવી ગયો. અને કોયલ વેલ જો આવી રીતના હે ને નેટ બાંધેલી, નેટમાં ઉપર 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 થતી જાય છે. એટલે આને ભી છે તો આને ભી અહીંયા રાખી દઉં, એટલે આ ભી એમાં નેટમાં છે ને ઉપર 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 થતી જાય તો વાંધો ન આવે. જો આવી રીતના થઈ ગઈ છે.
અને બસ આજ તો તડકો છે, પણ મેં કપડાં છે ને કાલે પછી રાત્રે વરસાદ આવ્યો ને તો અંદર સૂકવા હતા, એટલે અત્યારે તો જો ફૂલ તડકો છે. જોઈએ હવે સાંજે વરસાદ આવે કે ન આવે, કારણ કે કાલે આખો દિવસ વરસાદ નહોતો આવ્યો, બટ સાંજે છે ને સારો એવો રેડો આવી ગયો હતો. તો ચલો હવે મગ મારા બફાઈ ગયા છે, તો હવે જમી લઉં અને બસ પછી બીજું કામ છે તો એ કરી લઉં. તો ચલો મળીએ પછી. ફાઇનલ આજે પણ મેં રાખડી બનાવી. સવારે ઓર્ડર આવ્યો હતો, મેં કીધું નથી, આજે બધું મેં પેક કરીને મૂકી દીધું હતું ને તો પાછી જુઓ અત્યારે બે ફટાફટ મેં બનાવી. હવે બસ આને બે પેલું તો નથી એટલે એમને કોથળીમાં હું પેક કરીને આપી દઈશ. અને બસ હવે હવે પૂરું કરું છું, કારણ કે હવે નથી. બીજો ઓર્ડર હતો તોય મેં ના પાડી કે નથી, આ તો જે માલ પડ્યો તો મેં કીધું કરી નાખો ને બીજો માલ પડ્યો છે બટ ઓર્ડર પણ મેં કીધું નહીં, હવે નહીં કરવું મારે. પેકિંગ તો બધું થઈ ગયું છે, પણ તોય થોડું ઘણું કંઈ મેં કીધું ઘટતું હોય તો કંઈ થાય નહીં એમ, તો ત્યાં સુધી હું છેક સુધી લડ્યા કરી એવું છે. તો ચલો હવે આનું પેકિંગ કરી નાખું. પેકિંગ નથી પણ જોઈ લઉં કંઈ એવું મળી જાય તો. તો ચલો ફ્રેન્ડ્સ, પછી મળીએ આપણે. હું પુડલાનો પ્રોગ્રામ છે, પુડલાનું મેં બેટર કરી નાખ્યું છે, લોઢી મૂકી દીધી છે. બસ પુડલું છે ને એક પાડી લઉં અને પછી એ આવશે. મારું મને ભૂખ લાગી છે તો ખાઈ લઉં, એ આવશે તો પછી કરશું. હજી કંઈ ફોન આવ્યો નથી કે આવતા હશે ખબર નહીં. તો ચલો મને ભૂખ લાગી છે તો બનાવીને ખાઈ લઉં.